નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે કુંથુનાથ દાદાની 575મી અંજન શલાકાની શાલગીરીની કરાઈ ઉજવણી. રાજનગરના આંગણે સુરદાસ શેઠની પોળ, માંડવીની પોળ, અમદાવાદ મધ્ય કુંથુનાથ દાદાની 575મી અંજન શલાકાની શાલગીરી નિમિત્તે 16થી 20 જાન્યુઆરી સુધી પંચાણી હક મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અમદાવાદમાં હેરિટેજ ગણાતી શહેરમાં માંડવીની પોળ, માણેક ચોકમાં ઘણી બધી પોળ જેમાં હેરિટેજ મકાનો આવેલા છે. માંડવીની પોળની અંદર 9 પોળ એવી છે કે જેમાં 500 વર્ષ જૂના જિનાલયનો લઈને સમાવેશ થાય છે. માણેક ચોકમાં 9 પોળની અંદર એક એવી પણ પોળ છે જે સુરદાસ શેઠની પોળ, જેમાં કુંથુનાથ દાદાના સાનિધ્યમાં 575 અંજન શલકા સાલગીરી અવસરે ભવ્યાતિ ભવ્ય પંચાણિકા હકા મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. પુણ્ય પ્રભાવક અને મુખ્ય પ્રતિષ્ઠાચાર્ય શ્રીમદ વિજયનીતિ સુરીશ્વરજી મહારાજ, શ્રીમદ વિજય એમ પ્રભ સુરીશ્વરજી મહારાજનું વાત્સલ્ય અમને પ્રાપ્ત થયું છે. પરમ પૂજ્ય શ્રીમદ વિજય અનંત ભદ્ર સુરીશ્વરજી મહારાજ 1008 તપના સંકલ્પધારી ગચ્છાધિપતિ પરમ પૂજ્ય શ્રીમદ વિજય લલિત પ્રભ સુરીશ્વરજી મહારાજ, પરમ પૂજ્ય મણિપ્રભ વિજયજી મહારાજને નિશ્રામાં 575ની અંજન શલકા મહોત્સવ યોજાઈ રહ્યો છે. સુરદાસ શેઠની પોળમાં વર્ષોથી જે કાર્યોની શરૂઆતથી પૂર્ણાહુતિ તરફ લઈ જતા તે એવા ટ્રસ્ટીગણ હેમેન્દ્રભાઈ શાહ તેમજ કારોબારી સભ્યો દ્વારા સાલગીરી મહોત્સવની પ્રોગ્રામની માહિતી આપતા જણાવ્યું હતું કે પંચાણી હકા મહોત્સવનો પ્રારંભ 16/1/2026થી 20/1/2026ના દિવસોમાં યોજાઈ રહ્યો છે. અંજન શલાકા સાલગીરી મહોત્સવ પ્રોગ્રામમાં 18 અભિષેક, 3 દિવસે અરહદ મહાપૂજન, ભક્તામર મહાપૂજન, ઋષભ શોભા અને અંતિમ દિવસે 17મી ભેદી પૂજાનું આયોજન કરેલ છે. ટ્રસ્ટીગણે ખાસ પ્રકારનું આયોજન કરેલ છે, જેમાં બહેન જમાઈ ભાણેજના સ્નેહ સંમેલન અને સ્વામી વત્સલ્ય માટે આમંત્રિત કરેલ છે, જેમાં 800થી વધુ માણસો ઉપસ્થિત રહેશે.
મારું નામ હેમેન્દ્ર મયાબી શાહ.
ખાસ કરીને 5 દિવસ કાર્યક્રમ ચાલનારો છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ લોકો ઉપસ્થિત. કઈ રીતનો કાર્યક્રમ છે, કેટલા લોકો ઉપસ્થિત રહેશે અને કઈ રીતનો કાર્યક્રમ છે સમગ્ર?
અમારે પંચાનિકા મહોત્સવ રાખ્યો છે. એમાં પહેલા હરત પૂજન છે, જે 3 દિવસ ચાલે છે. આજે હરત પૂજનનો ત્રીજો દિવસ છે. આજે હરત પૂજન પૂરું થશે. આવતીકાલે ભક્તાંબર પૂજન છે અને પરમ દિવસે 17 વેદી પૂજા છે. સાંજે અમે કુમારપાળ બજારની આરતી રાખી છે. આવતીકાલે મહાપૂજા રાખી છે. એમ અમારા આજે રવિવારે અમે બેન ભાણેજા સાથે સ્વામી વાત્સલ્ય રાખ્યો હતો. એમાં લગભગ 900થી ઉપર માણસો સ્વામી વાત્સલ્યનો લાભ લીધો. આ અઠવાડિયા 5 દિવસના મહોત્સવમાં લગભગ 2000 જણા હાજી પૂછશે.
કેટલા વર્ષો પછી આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે? શું મેસેજ છે?
અમે 2000ની સાલમાં 450મી વર્ષની ઉજવણી કરી, આ 550મી વર્ષની ઉજવણી કરી હતી અને 2026માં 2025 પૂરા થયા એટલે 575મી વર્ષગાંઠની ઉજવણી કરી.
ખાસ કરીને શું મેસેજ સમાજના વચ્ચે?
સમાજને એ જ કે વિશ્વ કલ્યાણની શાંતિ રહે અને દરેક જણ સુખી રહે, તબિયત સારી રહે, એ જ માટે સોરી.
ગુજરાત ઉપરાંત
ગુજરાત ઉપરથી કલકત્તા, દિલ્હી, અમેરિકાથી અને બ્રાઝિલથી આવેલા છે.
માતા પરિવાર વતી સૌને પ્રણામ. અમારું શ્રી હેમ લલિતનું ભાથું પરમ પૂજ્ય ગચ્છાધિપતિ લલિત પ્રભા સુરીશ્વરજી મહારાજ સાહેબ, મુનિરાજ યશપ્રભા વિજયજી મહારાજ સાહેબ અને મુનિરાજ કલ્યાણ મંદિર વિજયજી મહારાજ સાહેબ અને મન મંદિર વિજયજી મહારાજ સાહેબ એ નિશ્રા હેઠળ ચાલી રહ્યું છે. અત્યારે અમદાવાદ, સુરત અને નવસારીમાં રોજના 350 પરિવારોને, વયોવૃદ્ધ પરિવારોને નિઃશુલ્ક એમના ઘર આંગણે ટિફિન પહોંચાડે છે. કોઈ પણ પરિવાર પાંચમે માળ રહેતો હોય તો એમના ઘરે પાંચમે માળે ટિફિનની સેવા આપણે આપીએ છીએ અને ટિફિનની અંદર પણ ડેલી રોટલી, શાક, દાળ, ભાત અને એક રવિવાર મિષ્ટાન અને એક રવિવાર ફરસાણ, આ રીતની એક સુંદર મજાની વ્યવસ્થા ચાલી રહી છે. અને અત્યાર સુધીમાં આપને કહેતા આનંદ થાય છે કે અત્યાર સુધીના 2.5 વર્ષમાં અમારા લોકોને 1,51,000 પ્લસ ટિફિનનો લાભ મળી ચૂક્યો છે અને આ સેવા અત્યારે અવિરતપણે ચાલે છે. 3 વર્ષમાં એક પણ દિવસની રજા પડી નથી. અને અમારા ગ્રુપ આજના જમાનામાં એવું કહેવાય કે લોકો પોતાના મા બાપની સેવા નથી કરતા, પણ અમારા ગ્રુપના દરેક કાર્યકર્તાઓ બીજાના મા બાપને પોતાના મા બાપ સમજીને એમની સેવા કરે છે. તો જેથી આપ લોકો પણ એમાં જોડાવ એવી અમારી ભાવના છે. ખૂબ ખૂબ.